કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજા જેસલ જાડેજાની આખા કચ્છમાં હાક હતી લોકો તેના નામથી થરથર કાંપતા હતા કહેવાતું કે કચ્છની ધરતીનો કાળુડો નાગ એટલે જેસલ જાડેજા પણ એકવાર ભાભીના કડવા વેણે આ જાડેજાના અભિમાનને તહેસ નહેસ કરી દીધો જાડેજાને ભાભીએ કહેલા કડવા વેણ યાદ રહી ગયા અને જે કહ્યું એ કરી બતાવવા માટે નીકળી પડ્યો અડધી રાત વીતી ગઈ હતી ચારે તરફ સોંપો પડી ગયો હતો છતાં સૌરાષ્ટ્રના સંત સાસતિયા કાઠીને ત્યાં પાટની પૂજનવિધિ પ્રસંગે ભજન મંડળી જામેલી હતી અને જરાય મંદ પડી ન હતી મંજીરા વાગતા હતા અને એક પછી બીજું ભજન ચાલુ જ રહેતું હતું સાસતીયા કાઠી જાગીરદાર હતો અને તેની પાસે તોરી નામની એક પાણીદાર ગોળી હતી તોરી ગોળીની ખ્યાતિની વાતો કચ્છના બહાદુર બહારવટીયા જેસલ જાડેજાને કાને આવી જેસલે આ જાતવંત ગોળીને કોઈપણ રીતે પ્રાપ્ત કરી લેવાનો નિશ્ચય કર્યો એટલા માટે જ લાગ જોઈને જેસલ જાડેજા સૌ ભજનમાં વ્યસ્ત હોય ત્યારે નજર ચૂકવીને તોરી ગોળી ઉઠાવી જવા અહીં સોસ્તીયા કાઠીના ઠેકાણે આવી પહોંચ્યો હતો આવતા વેંત જ જેસલ કાઠીરાજની ગોડારમાં પેસી ગયો પાણીદાર તોરી ગોળી જેસલને જોતા જ ચમકી અને ઉછતી કુત્તી લોખંડનો ખીલો જમીનમાંથી ઉખેડીને બહાર નીકળી ગઈ ગોળીને ભડકેલી જોઈને તેના રખેવાડે ગોળીને પકડી પટાવી અને પંપાળીને તેને ફરી બાંધી દેવાની કોશિશ કરી ઘોડીના રખેવાળને ઘોડી સાથે જોઈને ઘોડી લૂંટવા આવેલો જેસલ જાડેજા ઘાસના ઢગલા નીચે છુપાઈ ગયો રખેવાળે ઘોડીના ખીલાને ફરીથી જમીનમાં ખોપી દીધો પરંતુ બન્યું એવું કે એ ખીલો ઘાસની અંદર પડી રહેલા જેસલ જાડેજાની હથેળીની આરપાર થઈને જમીન મહીન પેસી ગયો તોરી ઘોડી લેવા આવેલા બહારવટિયા જેસલની હથેળી ખીલાથી વિંધાઈ ગઈ હતી અને પોતે પણ જમીન સાથે સખત રીતે જકડાઈ ગયો હતો આમ છતાં પોતે અહીં ચોરી કરવા આવ્યો હોવાથી તેના મોઢામાંથી એક સિસ્કારો સુદ્ધા ન નીકળ્યો અને મૂંગો જ પડ્યો રહ્યો આ તરફ પાટપૂજન પૂરું થતાં સંત મંડળીનો કોટવાળ હાથમાં પ્રસાદનો થાળ લઈ પ્રસાદ વહેંચવા નીકળ્યો પણ સૌને પ્રસાદ વહેંચાઈ જતા એક જણનો પ્રસાદ વધ્યો કોના ભાગનો પ્રસાદ વધ્યો એની પછી તો શોધખોળ ચાલી એટલામાં ઘોડીએ ફરીથી નાચકૂદ શરૂ કરી દીધી ગોડીના રખેવાડને થયું કે ગોડારમાં નક્કી કોઈ નવો માણસ હોવો જોઈએ અંદર આવીને જોયું તો ખીલાથી વિંધાઈ ગયેલી હથેળીવાળા જેસલ જાડેજાને જોયો લોહી નીતરતા હાથ જોઈને રખેવાળના મોઢામાંથી અરેરાટી નીકળી ગઈ જેસલ ખીલો હાથમાંથી કાઢવાનો પ્રયત્ન કરતો હતો એ જોઈને ગોળીના રખેવાળે તેને મદદ કરી ખીલો કાઢ્યો અને કાઠીરાજ પાસે લઈ ગયો કાઠીરાજે હથેળી સોનસરવો ખીલો જતો રહ્યો હોવા છતાં ઉંધકારો પણ ન કરવાની વીરતા બદલ જેસલ જાડેજાને બિરદાવ્યો અને નામઠામ પૂછ્યું જેસલ જાડેજાએ કહ્યું કે હું કચ્છનો બહારવટીયો છું અને તમારી તોરીને લઈ જવા અહીં આવ્યો છું કાઠીરાજે કહ્યું કે તે એક તોરી રાણી માટે આટલી તકલીફ ઉઠાવી તો જાય તારી એમ કહીને સાસતિયા કાઠીએ પોતાની તોરલને અર્પણ કરી દીધી જેસલે કાઠીરાજની ગેરસમજ દૂર કરતા કહ્યું કે હું તો તમારી તોરી ઘોડીની વાત કરતો હતો એટલે સાસતિયા કાઠીએ કહ્યું કે એમ તો ઘોડી પણ તમારી ખુશીથી લઈ જાઓ જેસલ જાડેજાને આમ એક જરાતમાં તોરી ઘોડી અને તોરલ રાણી મળી ગઈ તોરલને સાથે લઈને જેસલ કચ્છ તરફ ચાલ્યો સૌરાષ્ટ્ર અને કચ્છ વચ્ચે દરિયા માર્ગ આવતો હોવાથી જેસલ તોરલ વહાણમાં બેઠા બરાબર મદદરીએ એકાએક વાદળા ચડી આવ્યા ભયંકર સુસવાટા સાથે પવન ફૂંકાવા માંડ્યો દરિયામાં તોફાન આવ્યું ડુંગર જેવા મોજા ઉછળવા લાગ્યા વહાણ ડોલમડોલ થવા લાગ્યું અચાનક પલટાયેલો માહોલ જોઈને જેસલને લાગ્યું કે વહાણ હમણાં ડૂબી જશે અનેક મર્દોનું મર્દન કરનાર જેસલ આજે કાયરની માફક કાંપવા લાગ્યો સામે તોરલ શાંતમૂર્તિ સમી બેઠી હતી એના મુખ પર કોઈ ભય ન હતો પણ શાંત તેજસ્વિતા હતી જેસલને આ જોઈને લાગ્યું કે મોતથી ન ગભરાતી આ નારી સિદ્ધિશાળી સતી છે એનામાં જેસલને દૈવીશક્તિ દેખાવા લાગી જેસલનું સઘળું અભિમાન ઓગળી ગયું અને તે સતીના ચરણોમાં ઢળી પડ્યો તેણે આ ઝંઝાવાતમાંથી બચવા માટે તોરલને વિનંતી કરવા માંડી તોરલે જેસલને પોતે કરેલા પાપો જાહેર કરવાનું કીધું ગરીબ ગાયની માફક જેસલ પોતાના પાપોનું પ્રકાશન કરવા લાગ્યો એના અંતરની નિર્દયતા નષ્ટ થઈ ગઈ અભિમાન ઓગળી ગયું અને બીજી તરફ સમુદ્રનું તોફાન શાંત થઈ ગયું થોડા જ સમયમાં બહારવટીયા જેસલના જીવનમાં ધરમૂળનો પલટો આવી ગયો અને તેનો હૃદય પલટો થઈ ગયો જેસલને જ્યારે દરિયામાં મોત દેખાયું ત્યારે તેનું બધું અભિમાન ઓગળી ગયું મોતથી તે પારેવાની માફક ડરવા લાગ્યો અને તેની શૂરવીરતા પણ નાની પડવા લાગી આ પછી તેને જે ફિલોસોફી લાદી એ જેસલ તોરલની કથાનો નિચોડ છે જે આપણે લઈ શકીએ છીએ આપણી જિંદગી ઉજાડવા માટે આજથી પાંચસો વર્ષ પહેલાં કચ્છ કાઠિયાવાડમાં જેસલ જાડેજાની હાક વાગતી જેસલ દેદા વંશનો ભયંકર બહારવટીયો હતો કચ્છ અંજાર એનું નિવાસસ્થાન હતું અંજાર બહારના આંબલીઓના કિલ્લા જેવા ઝૂંડથી એનું રક્ષણ થતું હતું જેસલ રાહુચાંદાજીનો કુન્વર હતો અને અંજાર તાલુકાનું કિડાણું ગામ એને ગરાસમાં મળ્યું હતું પણ ગરાસના હિસ્સામાં વાંધો પડતા એ બહારવટે ચક્યો હતો જેસલ બહારવટીઓ સતી તોરલના સંગાથથી આગળ જતા જેસલપીરના નામે પ્રખ્યાત થયો એ સમયે હાલનું અંજાર સાત જુદા જુદા વાસમાં વહેંચાયેલું હતું સાતે વાસે સમયે અજાડના વાસ તરીકે ઓળખાતા અંજારમાં હાલ સૌરઠિયા વાસને નામે ઓળખાતું ફળિયું એ જૂના વખતનો મુખ્ય વાસ હતો એનું તોરણ વિક્રમ સંવત એકસો માં કાઠી લોકોએ બાંધ્યું હતું એ વાસનો ઝાંપો હાલ અંજારની બજારમાં મોહનરાયજીનું મંદિર છે ત્યાં હતો અંજારની બહાર ઉત્તર તરફ આવેલા આંબલીઓના ઝુંડ એ વખતે અતિ ભયંકર અને એવા ખીચોખીચ હતા કે તેની અંદર સૂર્યનારાયણના કિરણો પણ ભાગ્યે જ પ્રવેશી શકતા આ અતિ ગીચ વનનું નામ કજજલી વન રાખવામાં આવ્યું હતું જેસલ જાડેજા આ વનમાં વસતો હતો ચારે તરફ એના નામની દાગ પડતી મારફાટ અને લૂંટફાટે એનો ધંધો હતો એણે એટલા પાપ કર્યા હતા કે જેનો કોઈ પાર ન હતો પરંતુ ઉપરના દરિયાના બનાવ પછી જેસલ સુધરી ગયો હતો અને ભક્તિમાં સમય ગુજારવા લાગ્યો હતો એક વખત જેસલની ગેરહાજરીમાં એમને ત્યાં એક સંતમંડળી આવી ઘરમાં સંતોના સ્વાગત માટે પૂરતી સામગ્રી ન હોવાથી મૂંઝાયેલા સતી તોરલ સધીર નામના મોદી વેપારીની દુકાને ગયા વેપારીની દાનત બગડી અને તોરલ પાસે પ્રેમની યાચના કરી તોરલે માગણીનો સ્વીકાર કર્યો અને રાત્રે આવવાનું વચન આપી જોઈતી ચીજ વસ્તુઓ લઈ લીધી સંત મંડળીનો ઉચિત સત્કાર કર્યો રાત પડતા ધોધમાર વરસાદ શરૂ થયો સતી તોરલ વરસતા વરસાદે વચન પાલન કરવા વેપારીને ત્યાં પહોંચી વેપારીએ જોયું કે સતી તોરલના કપડા પર પાણીનું એક બૂંદ સુદ્ધા ન હતું આ ચમત્કાર જોઈને તેની સાંજ ઠેકાણે આવી અને સતીના પગે પડી ગયો પક્ષાતાપ કરતો એ વાણીઓ સતીનો પરમ ભક્ત બની ગયો એ સમયે કચ્છમાં જેમ જેસલ અને તોરલ પવિત્ર વ્યક્તિ તરીકે જાણીતા હતા એમ મેવાડમાં રાવળ માલદેવ અને રાણી રૂપાંદેની ગણના થતી હતી એકબીજાના દર્શન માટે આ બે જોડા તલસતા હોવાથી જેસલ જાડેજાએ રાવળ માલદેવ અને રાણી રૂપાદેને કચ્છ આવવાનું નિમંત્રણ આપ્યું હતું આથી એ બંને અંજાર આવવા નીકળી ગયા હતા પરંતુ તેઓ અંજાર પહોંચે એના આગલે દિવસે જેસલે સમાધિ લઈ લીધી હતી રાવણ માલદેવ અને રૂપાનરાણીને આવેલા જોઈને તોરલે જેસલને જગાડવા એકતારો હાથમાં લીધો લોકકથા કહે છે કે પછી જેસલ ત્રણ દિવસની સમાધિમાંથી જાગ્યા અને સૌને મળ્યા તોરણો બંધાયા લગ્નમંડપ રચાયો જેસલ તોરલ મૃત્યુને માંડવે ચોરી ફેરા ફર્યા એકબીજાની સોડમાં બે સમાધિઓ તૈયાર કરાવીને ધરતીની ગોદમાં સમાઈ ગયા કચ્છમાં કહેવાય છે કે આ બે સમાધિઓ દરેક વર્ષે જરા જરા હટતી એકબીજાની નજીક આવતી જાય છે જેસલ હટે જવભર અને તોરલ હટે તલભર એવી લોક કહેવત અનુસાર આ સમાધિઓ એકબીજાથી તદ્દન નજીક આવશે ત્યારે પ્રલય જેવો કોઈ બનાવ બનશે